જય શ્રી કૃષ્ણ, જય ભારત. આજનો આપણો વિષય છે ઉમરા પૂજન. તો આપણા ભારતીય સંસ્કૃતિની અંદર આપણા ઋષિમુનિઓએ આપણને શા માટે ઉમરા પૂજન આપ્યું છે? તો આપણને ખ્યાલ હશે કે આપણી જે પ્રાચીન ભારતીય સંસ્કૃતિ છે તેમાં જે ઘરના જે બાંધકામ છે એમાં કોઈ ઘર જ એવું હશે કે જે ઘરમાં ઉમરો નહીં હોય, અને કોઈ પણ ઘર એવું કોક જ હશે કે જે જેના ઘરનો ઉમરો અપૂજ હશે. કારણ કે જે આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણા ગૃહિણી છે તે સવારમાં રોજે ભગવાનના દીવાબત્તી આદિ કરી અને ઉમરા પૂજન કરતી હોય છે. તો એની પાછળનો એક વિશિષ્ટ દ્રષ્ટિકોણ છે, એક વિશિષ્ટ ભાવ રહેલો છે. અને એક આપણી રૂઢિ પ્રમાણે જોઈએ કે આપણા અમુક રિવાજો પ્રમાણે જોઈએ તો આપણે એ પણ અમુક રિવાજો છે કે કોઈ પણ કોડ ભરી કન્યા, મતલબમાં કે કોઈ સ્ત્રી પરણીને આવે છે નવવધુ, ત્યારે ઉમરાની અંદરના ભાગમાં એક ઘઉંની અથવા કોઈ પણ ધાનની ઢગલી કરવામાં આવે છે અને એ ઢગલીને જે કોડભરી કન્યા આવે છે તે લાત મારી અને આખા ઘરમાં ફેલાવે છે. તો એની પાછળનું એક એવું છે મહત્વ કે જે આવનારી ગૃહિણી છે, એ કન્યા છે, એ હવે ગૃહિણી થઈ છે અને એ ગૃહિણી એ એ પહેલાંના સમયમાં જે ધાન હતું એને ઘરનો વૈભવ ગણવામાં આવતું હતું. તો ધાન્યને ઢગલીને લાત મારીને જાણે વૈભવને એમ ના ચુનૌતી આપતી હોય કે ખબરદાર જો આ ઘરની બહાર મને પૂછ્યા વગર નીકળ્યું છો તો, કેમ કે તને અત્યાર સુધી કોઈ પૂછવા વાળું નહોતું, પણ હવે આ ઘરની માલકીન ગૃહિણી તરીકે થઈ અને હું આવી છું અને મને પૂછ્યા વગરનું તારે આ ઘરમાંથી જવાનું નથી. આવી રીતે વૈભવને ચેલેન્જ કરતી હતી. આવી જે ગૃહિણી હતી તે પોતાના ઘરને અન્ન અને વૈભવથી ભંડારથી ભરી રાખતી હતી. આવો એક મૂક ભાવ હતો ઉમરાને અન્નની ઢગલી મૂકવાની પાછળ. અને બીજું કે આપણે સવારમાં જ્યારે ઉમરા પૂજન કરીએ છીએ ત્યારે એની પાછળ પણ એક વિશિષ્ટ ભાવ છે. કેમ કે આપણી સંસ્કૃતિ પ્રમાણે ઉમરામાં પણ એક દેવ બેઠેલા છે, તો એ દેવનું પૂજન આપણે કરીએ છીએ અને આપણા ઘરનો એ સાક્ષી તરીકે એ દેવની આપણે પૂજા કરીએ છીએ. તો આપણે લગભગ ઉમરા પૂજન કરતી વખતે અમુક શ્લોક બોલતા હોય છે, તેમાંનો એક શ્લોક છે કે આપદામ કથિતમ પંથા ઇન્દ્રિયાણામ સંયમ તજ્જય સંપદામ માર્ગા એને સ્ટેન ગમ્યયામ. તો કે આ જે મારા ઘરનો જે ઉમરો છે તેની અંદર સદવૃત્તિ અને સદવિચારનું આગમન થાય, દુશ્મનનું નહીં પણ સારા મિત્રનું આગમન થાય, અસુરી વૃત્તિનું નહીં પણ સદવૃત્તિનું આગમન થાય અને મારા ઘરની અંદર અલક્ષ્મી નહીં પણ મહાલક્ષ્મીનું આગમન થાય. આવું આ શ્લોકની અંદર ભાવ રહેલો છે કે ગૃહિણી મૂક ભાવથી પોતાના ઘરની અંદર પોતાના કુટુંબીજનોની વચ્ચે એક લાગણી, ભાવ, પ્રેમ, સુખ, સંપત્તિ આ બધા વૈભવનો માંગણી ભગવાનની પાસે, ઉંબરામાં બેઠેલા ભગવાનની પાસે રોજે કરતી હોય છે. ત્યારે આ જે છે ઉંબરો એ ખૂબ જ સારું એવું આપણને જીવનમાં દ્રષ્ટાંત પૂરું પાડે છે. ત્યારે આજે આપણે જોયું આગળ કે નવવધુ છે તે વૈભવને લાત મારીને કહે છે કે ખબરદાર જો આ ઘરની બહાર પગ મૂક્યો છે તો.
હવે આ ઘરમાં તારે રહેવાનું છે અને મના મને પૂછ્યા વગર ક્યાંય જવાનું નથી. તો આવો સરસ મજાનો આમાં ભાવ રહેલો છે. આ વિધિ છે, આ રિવાજ છે, એની પાછળ ખૂબ જ સરસ મજાનો ભાવ રહેલો છે. ત્યારે ઉમરાને ઘરનો સાક્ષી બનાવવામાં આવ્યો છે. આવતા જતા દરેકની નોંધ લે છે. ઉમરો છે તે આપણા ઘરમાં કોઈ પણ ઘરની વ્યક્તિ હોય કે બહારની વ્યક્તિ હોય, એ આવે છે અને બહાર જાય છે, તેની દરેકની એ નોંધ લે છે અને દરેકને મૂક ભાવથી પૂછે છે કે તું ક્યાં જઈ રહી છો અથવા તું તું ક્યાં જઈ રહ્યો છો. અને પુરુષ છે તે કમાવા માટે જ્યારે ઉમરાની બહાર પગ મૂકે છે ત્યારે ઉમરો એને પૂછે છે કે જોજે, તારે જ્યાં જવાનું છે ત્યાં તારે તારા કમાણીનો પૈસો લાવવાનો છે, તારા પરસેવો પાડીને પૈસો લાવવાનો છે, તારે નીતિથી પૈસો લાવવાનો છે. જે પણ કાંઈ તું વિત્ત સંપત્તિ લાવે છે તે તારા નીતિની હોવી જોઈએ, અનીતિનું કંઈ પણ તારે લાવવાનું નથી. આવું ઉમરો એને મૂક ભાવથી બોલે છે. અને ઘરમાં જ્યારે પુરુષ આવે છે સાંજે ત્યારે પણ તેને પૂછે છે કે તું ક્યાંથી આવ્યો અને તું કઈ રીતનું વિત્ત કમાઈને આવ્યો છો. આ એના મનની અંદર રહેલો એક ભાવ છે અને આવી રીતનું એ પૂછે છે. આવી આપણી એક મૂક ભાવના છે. તો જ્યારે કોઈ પણ વ્યક્તિ ઘરની બહાર પગ મૂકે છે ત્યારે ઉમરો એને પૂછે છે કે જોજે હો, તું કુળને લાજને બચાવી અને જીવનમાં જીવજે, તારું પગલું આમ તેમ ન પડે એનો પણ તારે ખ્યાલ રાખવાનો છે. પછી કે દીકરી હોય કે દીકરો હોય, ઘરની ગૃહિણી હોય કે ઘરનો પુરુષ હોય, દરેકને ઉમરો આવી રીતની મૂક ભાવનાથી પૂછે છે. અને ઉમરા ઉપરથી જ નક્કી થવું જોઈએ કે આજે આપણે મા પાણી ગંદુ હોય, આપણે ખરેખર ઘણી વખત જોઈએ તો આપણે પાણી ગંદુ હોય તો પીતા નથી, પણ વિચારો ગમે એટલા ગંદા હોય તો એ આપણે એને ગ્રહણ કરી લઈએ છીએ. પણ ખરેખર જે સ્વાસ્થ્યને ખરાબ કરે, શરીરના સ્વાસ્થ્યને, એ પાણી જો આપણે ગાળીને ઉકાળીને પીતા હોઈએ તો જે આપણા મન બુદ્ધિને દુષ્ટ કરે છે, અવિ કહેવાય કે પદ ઉપરથી પદ ભ્રષ્ટ કરે છે, એવા જે વિચારો છે, એવા વિચારોને આપણે કોઈ દિવસ ગાળીને કે ઉકાળીને પીતા નથી. ગાળીને ઉકાળીને પીવું એટલે કે જે પણ કાંઈ આપણે વિચાર સાંભળ્યો છે, શબ્દો સાંભળ્યા છે, વાત સાંભળી છે, કોઈ પણ હોય પછી તે વાતને આપણે સ્વાધ્યાય એટલે કે અધ્યયન કરી અને એને ઉકાળવાનું છે. અધ્યયનની ઉષ્માથી તેને ઉકાળવાનું છે અને બુદ્ધિના ગરણાથી તેને ગાળીને પીવાનો છે. કોઈ પણ વિચાર આપણા જીવનમાં આવ્યો હોય, ગમે ત્યાં આપણે ગમે તે સાંભળ્યું હોય, કોઈ વ્યક્તિ પાસેથી હોય કે કોઈ પણ આપણે પુસ્તકમાંથી વાંચ્યું હોય, તો આપણે આ દરેક વિચાર છે તે મારી બુદ્ધિને મારે ગાળી અને પછી મારી બુદ્ધિમાં મારે ઉતારવાનો છે. મારા મનમાં, મારા જીવનમાં મારે એને ગાળીને ઉકાળીને અધ્યયન કરવું એટલે કે એને પૂરેપૂરો વિચાર કરવાનો છે. એકવાર સાંભળી લીધું અને અમલમાં મૂકી દીધું એવું નહીં, પણ મારે તેના ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક વિચાર કરવાનો છે. મારે મારી ભાવિ પેઢીનું પણ વિચારવાનું છે, કેમ કે જેવું આપણે કરશું તેવું જ આપણા લોકો, આપણી પાછળ આપણું કુટુંબ, આપણા બાળકો એ બધા આપણને અનુસરશે. લગભગ આવું બને છે.
તો આના માટે થઈ અને આપણા જીવનમાં જે કાંઈ વાત વિચાર આવે છે તેના ઉપર આપણે ખૂબ જ ભારપૂર્વક ધ્યાન દેવાની જરૂર છે. કેમ કે વિચારો ઉપર તો આપણા ઋષિમુનિઓ અને ભગવાને પણ વજન મૂકેલો છે. એટલા માટે તો આપણા વેદોના જે અમુક શબ્દો છે તે આપણે હજી પણ નથી સમજી શકતા અને વાંચી પણ નથી શકતા. કેમ કે એટલું ગૂઢ રહસ્ય છુપાયેલું છે આપણા વેદોમાં કે આપણે તેને વાંચવા જઈએ ને તો પણ આપણને સમજાતું નથી. અને આના માટે થઈ અને આપણે ખાસ કરી અને આપણી જે વાણી છે એ વાણી પણ મર્યાદાથી શોભતી હોવી જોઈએ. કેમ કે કહેવાય ને કે આપણે ગુજરાતી ભાષામાં કહેવત છે કે બોલમાં તોલ હોય છે. માણસને છે ને તોલવો હોય ને તો કાંઈ ત્રાજવા ન લાવવાના હોય, પણ આપણા ગઢિયા એમ કહેતા, આપણા જે પૂર્વજો છે તે અભણ હતા એમ બોલતા કે બોલમાં માણસનો તોલ થાય એમ, કે માણસ જ્યારે બોલે છે ને ત્યારે ખબર પડે છે તે કેવો છે એમ, અને કેટલી કઈ રીતે તે વ્યવસ્થિત છે કે કોઈ સળ કપટ વાળો છે, કારણ કે એના બોલમાં એ તોલ કરી લેતા હતા. આવા હતા આપણા દીર્ઘદ્રષ્ટા આપણા પૂર્વજો. ત્યારે કહે છે કે આપણી વાણી પણ પવિત્ર હોવી જોઈએ અને આપણી વાણી મર્યાદાથી શોભતી હોવી જોઈએ. કેમ કે આ જીવનમાં આપણે જોઈએ ને તો સમુદ્ર હશે ને તો તેને કિનારાનું બંધન છે, નદી હશે તો એને પણ કિનારાનું બંધન છે, વૃક્ષ છે તો એને જમીનનું બંધન છે, પર્વત છે તો એને પણ પૃથ્વીનું બંધન છે. આવી રીતે દરેક એકબીજાના બંધનથી જોડાયેલા છે. એમ આપણી વાણી છે તેને વેદનું બંધન મૂકેલું છે, શબ્દ ઉપર વેદનું બંધન મૂકેલું છે. તો આપણે પણ આપણી વાણી ઉચ્ચારતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે મારી વાણી વિશિષ્ટ રીતે સમજાવી જોઈએ અને જીવનમાં કોઈના જીવનમાં ઉપયોગી બનવી જોઈએ. પણ આપણે ઘણી વખત એવું બોલાઈ જાય છે કે સામેવાળી વ્યક્તિના મનને ઠેસ લાગી જાય છે, તો આવું દુર્વાક્ય આપણાથી ન બોલાય. એટલા માટે આપણી વાણીને પણ આપણે બંધન મૂકવાનું છે, આપણી વાણીને પણ આપણે મર્યાદા મૂકવાની છે. આપણે એક દ્રષ્ટાંત જોઈએ તો આપણે કોઈ પણ ઊંચી જગ્યા ઉપર ગયા હોય, સમજી લ્યો કે દસ માળની બિલ્ડિંગ હોય અને ત્યાં પછી આપણને આપણા મિત્ર લઈ ગયા હોય કે કોઈ સગા સંબંધી લઈ ગયા હોય કે તમે ચાલો અમારું આ મકાન જોવા માટે. હવે દસ માળની બિલ્ડિંગ હોય અને દસમા માળેથી આપણને એ નીચેનો ભાગ બતાવતા હોય, પછી એક ગલેરી જેવું હોય અને ત્યાં છે ને જે કઠોળી રાખવામાં આવી હોય ને, જે ગ્રીલ રાખવામાં આવી હોય ને એ ના બનેલી હોય, તો આપણે કઈ રીતે જોઈએ છીએ? આમ લાંબા થઈને જોઈએ છીએ. કેવી રીતે? આપણા શરીરને સંભાળતા સંભાળતા કે આપણે પડી ન જઈએ એવી રીતે આપણે ઝૂકીને જોઈએ છીએ. પણ જો કઠોળી હોય તો તો આપણે આરામથી એ કઠોળીને, ગ્રીલને પકડી અને આપણે આરામથી જે જોવું હોય તે જોઈ શકીએ છીએ. તો એનો મતલબ શું? આપણા જીવનમાં પણ ભક્તિની, સદવિચારની, સદવૃત્તિની કઠોડી હોવી જોઈએ. અને આ જે કઠોડી છે એ આપણા જીવનની મર્યાદા છે, અને મર્યાદા જ્યારે મુકાય છે ને ત્યારે બધી જ વસ્તુ મર્યાદાની બહાર રહે છે. જેવી રીતે સમુદ્રમાં ગમે એવી વસ્તુ નાખો તો કિનારે કેમ કાઢી નાખે છે, એમ જીવનમાં પણ વધારાની જે કાંઈ વસ્તુ આવશે ને તે આપણી જે મર્યાદા છે તે એને બહાર જ રાખશે, તે આપણા જીવનમાં દાખલ થવા દેશે નહીં. એટલા માટે આપણી વાણીની ઉપર પણ આપણે મર્યાદા મૂકવાની છે. ક્યારે બોલવું, કેટલું બોલવું, શું બોલવું, શું ન બોલવું, એનો સંપૂર્ણ વિચાર કરીને માણસે શબ્દો ઉચ્ચારવા જોઈએ. અન-, અનિયંત્રિત વાણી અનેક અનર્થો સર્જે છે, જ્યારે સુનિયંત્રિત વાણી પૃથ્વી ઉપર સ્વર્ગ નિર્માણ કરે છે. આટલો ફરક છે વાણી ઉપર. એટલા માટે આપણા પૂર્વજોએ, આપણા ઋષિમુનિઓએ પણ વાણી ઉપર ખૂબ જ વજન મૂક્યો છે, વાણી ઉપર ખૂબ જ બંધન મૂકેલું છે અને વાણીને શ્રેષ્ઠ ગણવામાં આવી છે. કેમ કે વાણી દ્વારા જ વ્યક્તિની પરખ થાય છે, વાણી દ્વારા જ લોકો સુધી આપણા વિચારો પહોંચે છે અને વાણી દ્વારા જ આપણા એકાબીજાના સંબંધો સચવાય છે. તો એવી જ વાણી વાપરવી કે જે આપણને શોભે, આપણા જીવનને શોભે. માટે આપણને આજે ઉમરો એવું સંક્ષિપ્તમાં કહીએ તો એવો આપણને વિચાર આપે છે કે મારા વિચારો વેદમાન્ય, વિકારો ધર્મમાન્ય, વાણી શાસ્ત્રમાન્ય, વૃત્તિ વર્ણમાન્ય તેમજ વર્તન ઈશમાન્ય હોવું જોઈએ. એવો સંદેશો પરોક્ષ રીતે ઉમરો પોતાની મુખ ભાષામાં આપણને આપે છે. ઘરના પ્રતિહારી અને વૈભવ ચારિત્રના રક્ષક લક્ષ્મણ રેખા તરીકે દરેક દર્શક, દરેક વસ્તુમાં આપણે દર્શક તેમજ મર્યાદા પાલનના પ્રેરક એ ઉમરાને આજે આપણે ભાવપૂર્ણ નમસ્કાર કરવાના છે. અને આજનું વાકપુષ્પ ભગવાનના ચરણોમાં મૂકીએ અને આવું વર્તન આપણે કરી શકીએ એના માટે ભગવાન પાસે પ્રાર્થના કરીશું. ફરી પાછા નવા વિચારો સાથે, નવી વાતો સાથે આપણે મળશું. આજ માટે અસ્તુ. જય.